તો હળવદનો 538મો સ્થાપના દિન પવિત્ર પર્વ મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. હળવદ નગરપાલિકા દ્વારા આયોજિત આ ઉજવણીના ભાગરૂપે શહેરના તમામ શિવાલયોને આકર્ષક રીતે સુશોભિત કરવામાં આવ્યા, તેમજ સમગ્ર શહેરમાં વિશેષ સજાવટ કરવામાં આવી હતી, જેના કારણે શહેરમાં તહેવારી માહોલ છવાઈ ગયો હતો. છોટા કાશી તરીકે ઓળખાતા હળવદમાં મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય વાતાવરણ, ભક્તિમય વાતાવરણ જામ્યું હતું. સાથે જ શહેરના વિવિધ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા અને ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટ્યા હતા. આ પ્રસંગે નગરપાલિકા દ્વારા રાત્રે 9 વાગે શરણેશ્વર મંદિર ખાતે ભવ્ય લોક ડાયરા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં નામાંકિત કલાકારો દ્વારા ભજન અને સંતવાણીની રજૂઆત કરાશે, જે ભક્તોને આધ્યાત્મિક આનંદનો અનુભવ કરાવશે. સાથે જ હળવદમાં વિવિધ સેવા કાર્યો અને કરી રહેલા સેવાભાવી મહાનુભાવોનું સન્માન સમારોહ પણ યોજાશે, જેના દ્વારા સમાજ સેવામાં યોગદાન આપનાર વ્યક્તિઓને પ્રોત્સાહન આપવામાં આવશે. આ ભવ્ય ઉજવણીને લઈને શહેરવાસીઓમાં ભારે ઉત્સાહ અને આનંદનો માહોલ છવાઈ રહ્યો છે અને સમગ્ર હળવદ શહેર મહાશિવરાત્રીના પાવન પર્વની ભક્તિમાં રંગાઈ ગયું છે.
આજ રોજ મહાશિવરાત્રિના પાવન પર્વે હળવદ શહેરનો 538મો સ્થાપના દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ ઉજવણીના ભાગરૂપે શહેરના તમામ શિવાલયો, જાહેર માર્ગો અને શહેરની શાન સમા દરવાજાઓને રોશનીથી શણગારવામાં આવ્યા છે. આ ઉજવણીના ભાગરૂપે શહેરનો જે પુરાતન વારસો છે તેમને લોક ડાયરાના માધ્યમથી લોકો સમક્ષ રજૂ કરવામાં આવશે, જેના અનુસંધાને એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન શરણેશ્વર મંદિરની બાજુમાં આજરોજ રવિવારના દિવસે રાત્રે 9 કલાકે કરેલું છે, જેથી શહેરના તમામ લોકોને આ કાર્યક્રમમાં પધારવા ભાવભર્યું આમંત્રણ છે. આ કાર્યક્રમમાં લોક ડાયરાની સાથે સાથે શહેરના જે સેવાભાવી સંસ્થાઓ છે, સેવાભાવી વ્યક્તિઓ છે, તેમનું પણ જાહેર સન્માન કરવાનું હોય, તમામ લોકોએ પધારવા ભાવભર્યું હળવદ નગરપાલિકા પરિવાર વતી.